હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર સોળ તરફ નજર કરીએ. સરસ મજાનો ક્વેશ્ચન છે. એક પ્રાથમિક પૂર્વ શુક્રકોષમાંથી ખાલી જગ્યા શુક્રકોષ અને એક પ્રાથમિક પૂર્વ અંડકોષમાંથી ખાલી જગ્યા અંડકોષ બને છે. તો ચલો આમાં જોઈએ પ્રાથમિક પૂર્વ શુક્ર. હવે ભાઈ આદિ શુક્રકોષ હોય એમાંથી પ્રાથમિક બને, પ્રાથમિકમાંથી ભાઈ બે શું બને? દ્વિતીયક બને, દ્વિતીયકમાંથી પાછા બે શું બને? પ્રશુક્રકોષ બને, આમાંથી પણ બે પ્રશુક્રકોષ બને, બરાબર. અને એમાંથી પછી શું બનશે? શુક્રકોષ, બરાબર. હવે આ ચલો, આ પ્રાથમિક પૂર્વ શુક્રકોષ હતો અને આ શુક્રકોષ છે. તો એક પ્રાથમિક પૂર્વ શુક્રકોષમાંથી કેટલા પૂર્વ શુક્ર છે, કેટલા શુક્રકોષ બને? એક, બે, ત્રણ, ચાર. તો એમાં ચાર આવવું જોઈએ, યસ. એટલે આ બે તો ઓપ્શન આવશે નહીં. અને એક પ્રાથમિક પૂર્વ અંડકોષમાંથી, હવે ભાઈ અંડકોષ હોય, પ્રાથમિક પૂર્વ અંડકોષ હોય, શરૂઆતથી એક હોય તો એમાંથી એક જ બને છે. તમે જો જોશો તો છેલ્લે એક જ આવશે. આખું આપણે ભણી ગયા છીએ, બરાબર, અંડકોષ જનન એની અંદરથી. તો જવાબ આવે એક, બરાબર. તો ઓપ્શન સી આવશે, બાકી કોઈ આવશે નહીં. ક્લિયર?